નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ સલ્ફર. સલ્ફર 90% WG ફોર્મમાં જે આપણે પાવડર સ્વરૂપમાં સલ્ફર આવે તેની વાત કરીએ. તે આપણે આજે આપણા તલ 42 દિવસ જેવા તલ થયા છે અને આપણે તલમાં એક વીઘે 1 કિલા જેવું સલ્ફર પિયતમાં જો આ રીતે આપણે આપીએ છીએ. આપણે આ સલ્ફરની કિંમત આપણે 100 રૂપિયાની આજુબાજુ હોય, 1 કિલોની કિંમત 100, 110 એની આજુબાજુ હોય, 90, 100, 110 એની આજુબાજુ 1 કિલાની કિંમત હોય આપણે આ સલ્ફરની. અને એક વીઘે 1 કિલા જેવું પ્રમાણ રાખવાનું હોય. ને આ રીતના આપણે આને તમે ઉરિયા સાથે મિક્સ કરીને પણ છંટકાવ કરી શકો, અથવા તો કોઈ રેતી છે તો તેમાં મિક્સ કરીને પણ છંટકાવ આપણે જેમ ઉરિયા છંટકાવ કરીએ તે રીતના કરી શકાય. અને આ રીતના જો તમે પિયત માપો તો પણ સારું, આ રીતના પણ પિયત માપી શકાય. અને આપણે ફાયદાની વાત કરીએ તો આ એક આપણે સલ્ફરને જો આપણે એક તો તલ તેલીબિયા પાક છે, એટલે ગમે તે આપણે મગફળી હોય કે તલ હોય અથવા બીજો કોઈ તેલીબિયા પાક હોય તેમાં સલ્ફર તમે જેટલું આપો ને એટલું સારું. એટલે કે આપણે જે સલ્ફરની ઉણપ હોય તે એક તો પૂરી થાય અને બીજો આપણે એક સલ્ફર જમીન સુધારામાં એક સારું એવું કામ આપે આપણે. અને જમીનનો જે આપણે પીએચ હોય ને તે પણ એક સંતુલિત કરવામાં સલ્ફરનું એક સારું કામ હોય. અને એક આપણે સલ્ફર બીજું આપણે જે સલ્ફર હોય અન્ય પોષક તત્વો હોય તેને શોષણ કરવામાં એક મદદ કરે. અને આપણે સલ્ફર પીવવાનો બીજો એક ફાયદો એ થાય કે અમુક ટકા, બહુ ખાસ નહીં પણ અમુક ટકા આપણે જો સલ્ફર પિયતમાં આપીએ ને તો આપણે અમુક ટકા જે તલ પાક સમય હોય, આપણે 70-80 દિવસના તલ હોય અને જ્યારે જે આપણે થડની ફૂગ આવે તે ફૂગમાં આપણે અમુક ટકા સલ્ફર પીઆવીએ તો આપણે એમાં અમુક ટકા ફાયદો મળે. અને બીજું જો આપણે તલનો ગ્રોથ આવો છે આ પ્રમાણે છે તલ આપણા અત્યારે અમુક ટકા બલઢા બંધાવવાની શરૂઆત થઈ અને ફ્લાવરિંગ સ્ટેજ ઉપર તલ છે, તલ સારા છે. અને બીજું આપણે જે અગાઉના વિડીયોમાં જણાવેલું હતું કે આપણે થોડાક તલ નબળા છે, જે અત્યારે વિડીયોમાં દેખાય ને તે તલ આ પ્રમાણે થોડાક નબળા છે. એમાં આપણે ડીએપી અને યુરિયા બંને મિક્સ કરી અને જે નબળા તલ છે એટલામાં જ આપણે નાખેલું છે. અને જો ડીએપીને છંટકાવ ના કરવો હોય તો પણ આપણે 20-20-0-13 છે, એસએસપી છે અથવા બીજા કોઈ સારા ખાતરો આવે તેનો પણ છંટકાવ કરી શકાય. અથવા તો જો કોઈ ખેડૂત મિત્રોને નરવાઈ માટે 19-19-19 જે ખાતર આવે તેનો પણ છંટકાવ કરી શકાય સ્પ્રેથી. અને આપણે સ્પ્રેથી જો કોઈ બીજા ખેડૂત મિત્રોને 20-20-20-0 આવે તેનો પણ છંટકાવ કરી શકાય. આપણે સ્પ્રેમાં વાપરેલું હતું પ્રોજીબ અને બીજું એક નરવાઈ માટેનું હતું તેનો છંટકાવ કરેલો હતો. આખા તલમાં છંટકાવ નથી કરેલો, જે આ નબળા નબળા છે એટલામાં થોડાકમાં આપણે છંટકાવ કર્યો હતો. અને આપણે નબળા છે એટલામાં ડીએપી અને યુરિયાનો છંટકાવ કરેલો છે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.